હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું બનાવવાની છું જુવાર મકાઈનો ચટપટો એવો મસ્ત નાસ્તો, જે ખાઈને તમે વજન પણ ઘટાડી શકશો અને હેલ્થ માટે પણ સારો છે. તો આવો એની રેસીપી જોઈ લઈએ. તો આ છે જુવાર મકાઈનો લોટ છે અને આ એમાં નાખવાની બધી સામગ્રી છે. તો આ છે ધાણા, મેથી અને પાલક, બરાબર? આ ત્રણ વસ્તુ છે. આ છે લીલું લસણ, જે એક વાટકો એક લીધેલું છે. આ છે આદુ મરચી, આ છે અજમા અને મીઠું, અને અહીંયા મસાલા છે. તો હવે સૌપ્રથમ આપણે નાખીશું એમાં અજમા ચોળીને. આ અજમા છે એને ચોળીને નાખવાના છે અને ત્યારબાદ આપણે એમને આ નાખી દઈશું. તો જો આ છે મેથી અને પાલક, અને આ છે ભરપૂર લીલા ધાણા. આ બધું જ વસ્તુ છે ને લોહી પતલું કરવાવાળી છે. આ લીલું લસણ, પછી આ છે આદુ મરચી અને લીંબુની પેસ્ટ. ઓકે, તો આદુ મરચી અને લીંબુ, ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું. અહીંયા હું આ બે જણાને થાય એટલી વસ્તુ બનાવું છું. અને હવે નાખીશું આપણે હિંગ, જે પેટમાં ન દુખે એના માટે. અને થોડીક નાખીશું આપણે હળદર, ચપટી જેટલી હળદર. અને હવે આ બધો મસાલો આપણે મિક્સ કરી દઈશું સરસ રીતે. આ સરસ રીતે આવી રીતે ચોળી લઈશું. કીધું એમ કે આ મકાઈ અને જુવારનો લોટ છે અને એમાં આપણે આ બધી વસ્તુ નાખી અને સરસ રીતે આપણે એને ચોળી લઈશું. તો હવે આ બધું સરસ મિક્સ થઈને કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે એમાં આપણે કરીશું પાણી એડ. થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને લોટને એકઠો કરી દેવાનો છે આમ સરસ રીતે. ઢીલો ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવું. સરસ મજાનો મસળી લેવાનો છે.
તો આપણે આમાં બધું નાખી અને સરસ રીતે લોટ બની ગયો છે આ બંધાઈને. અને હવે આપણે આને બાજરાના રોટલાની જેમ સેજ પાણીવાળો હાથ કરવાનો છે અને એક લુવો લેવાનો છે આમાંથી આ રીતે. પછી એને આપણે જેમ બાજરાનો રોટલો બનાવીએ એ રીતે જ બનાવવાનો છે, પણ આ બધો મસાલો નાખીને આપણે તૈયાર કરેલો છે. તો આ રીતે કરી પીંડો મોટો લાગે તો થોડુંક કાઢી લેવો આ રીતે, અને સરસ રીતે ગોળ ગોળ કરી અને આ રીતે એને કરવાનો છે. જો કોઈને ટીપતા ન આવડતું હોય તો આને પાટલી ઉપર થાબડીને પણ કરી શકાય છે. તો આ રીતે બાજરાના રોટલાની જેમ જ આ જુવાર મકાઈ છે, એટલે સરસ રીતે બનશે અને બધાને ભાવશે પણ, અને આનાથી લોહી પતલું રહેશે અને વજન પણ વધશે નહીં. તો આ રીતે આપણે હવે આને લોઢીમાં નાખી દઈશું.
પપ્પા, મમ્મી.
આ રીતે આપણે અહીંયા, તો હવે આપણે આને આમાં નાખી દઈશું. તો જો સરસ રીતે બની ગયો છે. અને હવે આપણે આમાંથી બીજો પણ પછી બનાવી લઈશું. પહેલાં આ થોડુંક ચડતો થાય ત્યારે. તો હવે આપણો આ એક સાઈડ આપણે શેકાઈ ગયો છે, તો હવે આપણે આને બીજી સાઈડ શેકવા માટે ફેરવી લઈશું. અને હવે આના પર આપણે ઓઇલ લગાવી દઈશું. વજન ઘટાડવો હોય તો ઘી ન લગાવાય, ઓઇલ જ લગાવવું પડે. તો આ છે રાઈસ બ્રાઇન ઓઇલ, જે લાલ ચોખાનું તેલ આવે છે એ. તો હવે આ આપણો બીજી બાજુ પણ સરસ થઈ ગયો છે અને હવે એને આપણે પાછો તેલ લગાવ્યું છે એટલે બીજી બાજુ પણ શેકી લઈશું અને આને પાછું ફરી વખત આપણે તેલ લગાવી દઈશું. તો આ રીતે જરૂર ટ્રાય કરજો અને જે વેઇટ લોસ કરવા માંગતા હોય એ લોકોએ આ રોજે જ લેવું ડાયટમાં. હવે આ આપણું ચડી અને કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે આપણે આ બીજું પણ આમાં નાખી દઈશું સરસ રીતે. હા, તો આપણો અહીંયા જે આ ટેસ્ટી નાસ્તો છે કે જુવાર અને મકાઈનો છે, અને હવે એની સાથે લઈશું આપણે દહીં. મસ્ત દહીં છે ઢીફા જેવું. અને હવે આપણે આ દહીં અને ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું.